જય આદિવાસી! લડેંગે, લડેંગે और લડેંગે और લડેંગે. આજે આપણે સૌ આદિવાસી સમાજની દીકરી પર જે રીતે અડપલા કરવામાં આવ્યા છે એના વિરોધમાં આપણે સૌ કરચલિયા ખાતે ભેગા થયા છે. હું પહેલે તો આ દીકરીને અભિનંદન આપવા માંગુ છું કે એક તાકાતથી એણે એના શાળાના આચાર્યને અને એની મમ્મીને આ સાચી હકીકતની વાત કરી. એ વાતને વાચા આપવા માટે મહુવા આદિવાસી સમાજની સાથે સુરત જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ માજી ધારાસભ્ય આનંદભાઈ આપણી વચ્ચે ઉપસ્થિત, કોંગ્રેસ સમિતિના પ્રમુખ તેમજ આગેવાનશ્રીઓ અને દૂર દૂરથી તેમજ મહુવાથી આવેલા તમામ આદિવાસી સમાજના આગેવાનો, અન્ય સમાજના આગેવાનો, પત્રકાર મિત્રો, જ્યારે જ્યારે આદિવાસી સમાજ પર કોઈ અત્યાચાર થાય છે અને એક બાપ વગરની દીકરી પર આવી રીતે કોઈ નરાધમ ખરાબ નજરથી જોઈ છે ત્યારે આપણે સૌએ ભેગા થવું પડે. ભેગા થવું પડે ને, થવું પડે ને. આ બીજા લોકો, પોલીસ તંત્ર અને એ શું સમજે છે કે આદિવાસી સમાજ નકામો છે, ન ધણિયાત છે. આદિવાસી સમાજ એક છે, આદિવાસી સમાજની તાકાત એક છે. આદિવાસી સમાજની લડત માટે આપણે સૌ આગેવાનો આવ્યા છે. પરંતુ મારે પોલીસને બે પ્રશ્ન પૂછવા છે કે જ્યારે આ દીકરી ફરિયાદ લઈને આવી તો તમે એક કલાકના અંદર એ દીકરીને એની માતાજીને કેમ મોકલી આપ્યા? અમારે પૂછવું છે, કોઈ પણ અન્ય સમાજ આખા વિસ્તારમાં કોઈ પણ જગ્યાએ વ્યવસાય ધંધો કરે અમને વાંધો નથી, પરંતુ એ વ્યવસાય ધંધાની સાથે સાથે જો અમારી આદિવાસી સમાજની દીકરી પર ખરાબ નજર નાખશે તો અમે છોડવાના નથી. યુવાનોને પણ ધન્યવાદ આપીએ છીએ, યુવાનોને, કે એનો જે બદલો લીધો એ તાત્કાલિક લેવો જ જોઈએ ને કર્યું બધાએ. ત્યારે કાયદો વ્યવસ્થા અને સંવિધાનનું ભાન પોલીસને નહીં હોય ત્યારે આદિવાસી સમાજને પણ થશે નહીં. આદિવાસી સમાજ શાંતિમાં અને એકતામાં માને છે, પરંતુ જો કોઈ એના પર આંખ ઉઠાવવાની કોશિશ કરશે તો આંખ કાઢી લેવાની તાકાત પણ આપી.
આજે આ દીકરી એકલી નથી, આપણે સૌ એની સાથે છે. આપણા સૌની એ દીકરી છે, એના પર અડપલા થયા કદી કાળે સહન કરી શકાય નહીં. આ તબક્કે હું ડીવાયએસપી ને પણ કહેવા માંગુ છું કે તે દિવસે રાત્રે અમારા બે ત્રણ યુવાનોને તમે માર મારવાની કોશિશ કરી છે, કાન ખોલીને સાંભળી લેજો. હવે પછી જો કઈ કરી તો અમને પોલીસના કપડા ઉતારી લેતા વાર નહીં. પણ સમાજનો પોલીસ હશે કે અન્ય સમાજનો, પરંતુ જે સંવિધાન ભૂલશે અને આદિવાસી પ્રમાણપત્ર પર તમે આ હોદ્દો મેળવ્યો છે એટલે આદિવાસી સમાજનું ઋણ તમારે ભૂલવાનું નથી. જો તમારામાં ખરી તાકાત હોય, આદિવાસી પ્રમાણપત્ર વગર તમે કોન્સ્ટેબલ કે જમાદાર, પીએસઆઈ, પીઆઈ કે ડીવાયએસપી બનીને બતાવજો તો તમને ખબર પડશે. કોઈ પણ જાતનું ઢાંક પીછોડો કરવાની કોશિશ કરી તો મારું ઉનાઈ ગામ તો વીસ કિલોમીટર દૂર છે, વીસ મિનિટ આવતા થશે. કેટલી? વીસ મિનિટમાં તમારી વચ્ચે ઉપસ્થિત થશું. પરંતુ આપણે પણ એકતા સાથે રહેવાનું છે. કોઈ કાકરી ચાળો કરવાનો નથી, પરંતુ કાકરી ચાળો કરે ને તેને છોડવાનો પણ નથી. આપણે મુલાકાત કરવા આવ્યા છે અહીંના આદિવાસી સમાજ તેમજ આગેવાનની સાથે. આવનારા દિવસમાં જો આ કેસને દબાવવાની કોશિશ કરશે તો આપણે રેલી કાઢીને મામલતદાર સાહેબને આવેદનપત્ર આપીશું. આપીશું ને? બે હાથ ઊંચા કરીને કે આવશો ને? આવશો ને? આવશો ને? બસ આટલું જ. તમારો સૌનો આધાર. જય જોહાર, જય આદિવાસી, જય આદિવાસી.